દેશમાં ફરી એકવાર કોરોના વાયરસ સક્રિય થયો. પાછલા થોડા દિવસો માટે કોરોના શાંત પડી ગયો હતો, પરંતુ હવે પોઝિટિવ કેસ સામે આવી રહ્યા છે. તેની સંખ્યામાં વધારો થતો જોવા મળી રહ્યો છે. સંક્રમણ એક રાજ્યથી બીજા રાજ્યમાં ફેલાઈ રહ્યું છે, ત્યારે ભારતના સરકારના આરોગ્ય મંત્રાલયે જાહેર કરેલા આંકડા અનુસાર દેશમાં છેલ્લા ચોવીસ કલાકમાં કોરોનાના છસો ને છપ્પન નવા કેસ નોંધાયા છે, જ્યારે એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. મળતી માહિતી અનુસાર કોરોનાના નવા વેરિયન્ટ જેએન વન ધીમે ધીમે ફેલાઈ રહ્યો છે. તેને લઈને વિશ્વ સ્વાસ્થ્ય સંગઠને ચેતવણી આપી છે. દેશમાં અત્યાર સુધીના નવા વેરિયન્ટના બાવીસ કેસ નોંધાયા. તાજેતરમાં કેરળમાં જેએન વનથી સંક્રમિત બે લોકોના મોત થયા, તો આ અંગે દક્ષિણના રાજ્યોમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે જ કેરળના પડોશી રાજ્ય કર્ણાટકની સરકારે પણ નવા વેરિયન્ટ જેએન વનને લઈને આરોગ્ય વિભાગના અધિકારીઓ સાથે બેઠક યોજી હતી અને હોસ્પિટલમાં જરૂરી તૈયારીઓ માટે સૂચનો આપ્યા હતા.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.